ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના માદરે વતન પહોંચ્યું. વડગામના વરણાવાડા ગામના મૂળ વતની છે જગદીશ વિશ્વકર્મા. જગદીશ વિશ્વકર્માના માતા સહિત ગ્રામજનોએ સાથે કરી વાતચીત, તો દીકરો ભાજપ પ્રદેશ પ્રમુખ બનતા માતા પિતાએ ખુશી વ્યક્ત કરી. ગામના લોકોએ જગદીશભાઈ સાથેના સંસ્મરણો વાગોળ્યા, તો ગામના લોકોમાં ખુશીની લહેર જોવા મળી.
ઓકે દાદા, બોલો.
ભારતીય જનતા પાર્ટીએ જગદીશભાઈને જે દેશની સેવા માટે આટલો મોટો હોદ્દો આપ્યો છે અને તે હોદ્દાના અનુરૂપ દેશની સારી રીતે સેવા કરશે એવી આશા રાખીએ, બરાબર.
સરપંચ સાહેબ, આપના ગામના વ્યક્તિ જગદીશભાઈ વિશ્વકર્મા મંત્રી તો રહ્યા, પરંતુ હવે ભાજપ પ્રદેશ પ્રમુખ, કેટલી ખુશી?
ખૂબ ખુશીનો માહોલ છે અમારા ગામની અંદર, વડગામ તાલુકાની અંદર અને બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ ખુશીનો માહોલ છે. જગદીશભાઈને જે રીતે પ્રદેશ પ્રમુખ બનાવ્યા છે તે રીતે ખૂબ ખુશીનો માહોલ વ્યક્ત કરીએ છીએ અમે ગામવાળા.